કે આ પેલાના ગઢિયા છે ને એ આ વસ્તુ બહુ બનાવતા, પૂરાઈ જાય એમ, આખું નાળિયેર ભરાઈ જાય કમ્પ્લીટ એમ મસ્ત.
પે હવે ઓછી પડી.
હવે લે બહુ પીવી બેટા, ભૂકા કાઢ નાખ્યો આ.
જય માતાજી, રામ રામ બધાને. અને આમાં આજ તો જો અમારો ખાસ તો અમારા કાવ્યાબેનનો બર્થડે છે, તો કમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. અને 7 વર્ષના બેન પૂરા થઈ જશે કા.
હા જો ભાઈ, આજે અમારા કાઉનો બર્થડે છે. હેપી બર્થડે દીકુ, હેપી બર્થડે. નહીં નહીં, હાલો ગામમાં નહીં જાવ, ગામમાં જે જે કરવા જાવ ને, જે જે કરવા.
રે રે કરવા જવાનું કા.
હા હાલો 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 જાય ભાઈ.
હા, રે રે કરવા કેતા
ચાલો આજ કાઉનો બર્થડે છે. તો અહીંયા હું છું કાઉ, અહીંયા હું છું હાગુ, અહીંયા હું છું, હું છું, જો જો હું છું, જો જો હાગુ હાગુ.
વાગ્યું કા એ તો વાગ્યું તો હું છું બેન, પડી કે પડી ને તા પડી હે જો ગાબડું ઉખડી નાખ્યું તો નીકળશે.
અત્યારમાં છે ને અસ્મિતા માંડવીને દાણાનું કામ શરૂ કર્યું છે, દાણા ખા.
હા હા, જો ઓલો કીડિયાર પૂરવાનું છે કે ત્યાં માંડવીના દાણા ખાંડું ને પતા નાખવાના છે ભેગા.
હા તો ભાઈ kidiyaru છે ને કુલર કરવાની છે, તો આ લોટ છે થોડોક. પછી આ પત્તા આપણે હારડાના આવેલા હોય ને, તો આ કંઈ યુઝ નતા થાય એમ, તો મેં કીધું ગોળનું રાખી દીધું કેન્સલ ને પત્તા નાખી દઈ.
ક્યાં કામમાં ન આવે,
અને શીંગના દાણા છે. અને આ છે ને શ્રીફળ લાવેલા છીએ. શ્રીફળ મતલબ કે આમ ઓલા ને આમ નહીં, પણ આની અંદર ભરવાનું છે એ રીતનું છે. હવે આ કેમ કે જો આ બધામાં વોલ પાડી દીધા સાંજે 1 કલાકથી આની અંદર ભરી દેવાનું છે આ બધું કુલે ટૂંકમાં એ રીતનું છે. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. જો આ રીતનું છે બધું કરેલું કામકાજ. જો ભાઈ હવે છે ને બધું જ મસ્ત અસ્મિતાએ કરી નાખ્યું છે. પત્તા થોડાક છે એ ખાંડવાનું બાકી છે કા.
થોડુંક કેવરાવે છે, આ ભીના પડે કે
હા ભેજ હોય ને આ પત્તામાં એટલે થોડોક ભેજની થાય છે. જો બાકી ગોળ લાવ્યો તો પણ અમે તો પડ્યો ગોળ.
ઠંડાઈ જાય, વાંધો નહીં
આ પત્તા પડ્યા ને તો મેં પત્તા ક્યાંય યુઝ થાય નહીં, તો એ બાને બે કામ થઈ જાય. તો પત્તા, માંડવીના દાણા અને આપણે ઘઉંનો લોટ એવું છે. જો આમ ઘડીક થઈને ઓલું કરવું પડે ત્યારે થાય, ચોંટી જાય છે આખું, ભેજ પકડી ગયેલા હોય ને થોડાક એમ છે.
આવે. તો જો હવે કુલરમાં આપણે દાણા ખાંડીને નાખી દીધા ને પત્તા નાખી દીધા ને હવે કૌશિક તેલ નાખે છે કા.
હા હવે તેલ નાખી દીધું. કે આ પેલાના ગઢિયા છે ને એ આ વસ્તુ બહુ બનાવતા.
પે
હવે આપણને આનો બહુ એટલો બધો વિષય છે નહીં, પણ કુલર આ રીતની જ હોય ટૂંકમાં. કુલર તમે હાઈતમને દી બનાવો કે હાઈતમને શીતળા શીતળા હાઈતમને દી ગોળ, તો આમાં પત્તા છે ભાઈ, ગોળે હતો જ તે, પણ આ બરાબર મસ્ત થઈ જાય, વાંધો નહીં આવે.
હા, તમને દીધો ગોળ હતો.
જોઈ છીએ હવે <laughs> પહેલી વાર જોઈ કીડિયા લે વાત પહેલી વાર નહીં.
મેં તો પહેલી વાર જોયું, વાત એ પહેલી વાર સાંભળી.
આ છે ને ભાઈ બહુ સત્ય વાત છે, તમને કહું ને તો જો આ પહેલાના જે ગઢિયા હતા ને એ આ શ્રીફળની અંદર આપણે એ જ રીતની પ્રોસેસ છે.
હે
આની અંદર આ ભરવાનું છે આખો શ્રીફળ, આ બધામાં હોલ એટલે પાડેલા છે. પણ પહેલાંના ગઢિયા એમ કહેતા કે આની અંદર આખું શ્રીફળ ભરી પછી આપણે જાઈશું જંગલમાંથી, આ બધા શ્રીફળ તો મૂકવા જોઈએ જંગલમાં, તો ત્યાં નાખી દેતા ને તો આ એક શ્રીફળ ખૂટતા કીડીઓને વર્ષો વ્યા જતા હોય કે એટલી કીડીઓ ખાતી હોય. એટલે આ અને આનો બીજો ફાયદો એ કે ચોમાસું કંઈ પણ આવે તો આની અંદર સેફટી રહે ને બધી, ને આમાં ખૂટે નહીં ઘડીકમાં કુલે. તો આમાં પહેલાંના ગઢિયા છે ને કુલેર ભરતા આવે, એવી રીતની મેં વાત સાંભળી. સાચું છે કે ખોટું જરાક તમે કમેન્ટમાં કહેજો તો ખ્યાલ આવે વધારે, મને ને ખબર બાકી, પણ આવી રીતની મેં વાત સાંભળી છે.
તો જો ગોળ નાખવાનો નતો, પાછું એમ થયું કે ગોળ નાખી દઈ કા.
તો ભાઈ મેં કીધું લાવ્યા હી તો શું ખોટો એમ, તો મસ્ત થઈ જાય ને બધું, જેમ ગેળું થાય એમ કીડીયું ઘાય ઘા આવે એમ, એટલે બધો ગોળ નાખી દઈએ એમ, એ પ્લાન કરી નાખ્યો છે.
તો છે ને બધું મિક્સ કરી નાખ્યું જો ગોળ નાખીને કા.
બધું બરાબર વ્યવસ્થિત કરી નાખીએ, કેમ કે આમાં બધી ગોટીઓ છે ને એ છૂટું છૂટું કરવું જોઈએ, એટલે આમાં લોટ નહીં ભરે, એટલે થોડીક વધારે ઓલું કરવું જોઈએ એમ.
આપણે શીતળામાની ઓલી કુલર બનાવીને તો એમાં ગોળ નાખીને બનાવીએ, પણ આ કુલર તો કંઈક અલગ જ છે કા.
એટલે ગોળ તો આમાંય નાખ્યો જ છે ને, ગોળ પતાહા પછી સિંગના દાણા નાખ્યા, કેમ કે જેટલું ગીળું હોય ને એટલું કીડિયું વધારે ફોકસ કરે એમ, એ રીતની જ કુલેર થાય ભાઈ.
તો હવે આ નાળિયેર છે ને તો કૌશિકે ભરવાનું શરૂ કરી દીધું છે, કેમ કે હરિયો રાખવો પડશે પાછું કા માલકા નહીં જાય તો.
હા, એટલે આનું શું છે વ્યવસ્થિત રીતે આમ હરિયો એટલે લાવ્યા કે બધી પૂરાઈ જાય એમ, આખું નાળિયેર ભરાઈ જાય કમ્પ્લીટ એમ મસ્ત. તો આ રીતનું કંઈક ભરવાનું છે, આ થોડીક મહેનતવાળું કામકાજ છે, કેમ કે આ આખું ભરવું એટલે વાર લાગશે થોડીક. તો ચાલો હવે ભરી દઈએ શ્રીફળ.
તો છે ને જો 1.5 કલાક છે ભરવાની કા.
હા, હવે જો તડકો આવી ગયો, અહીંયા બેઠા ને ક્યારની વાત, આ બધા ભરી દીધા છે જો.
હવે બે ત્રણ રાશે હવે કા.
બે ત્રણ રહ્યા ને હવે બાકીની જેટલી કોલેજ વધશે ને એને ડાયરેક્ટ ઓલું કરી નાખશું એમ પ્લાન છે. હવે ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જબલું ભરી છે ને હવે હું છે ને આ બધા શ્રીફળ છે ને આ આખા ગામમાં સારે મેં મૂકી આવું ટૂંકમાં આ જંગલમાં ને એમાં બધે. તો ચાલો હવે જો આટલું લોટ વીચ્યો તો એને જબલું ભરી દીધું, કેમ કે આને ડાયરેક્ટ ભભરાવતા હશું એમ હતું. ચાલો જો જબલું પેક કરી દીધું છે અસ્મિતાએ, હવે હું જવા દઉં. બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, હવે ગાડી લઈને જવા દઈએ. જો આ કુલર ને શ્રીફળ ટીંગાડી દીધા, હવે જવા દઈએ. જો અહીંયા સરસ મજાની જંગલ એરિયો થઈ ગયો છે, આખો તળાવનો કિનારો છે અને અમારા પીર દાદાની જગ્યા છે સરસ મજાની. અને આ જગ્યાનું આમ તો મેં એક વિડીયોમાં તમને કીધું હતું, પણ પાછો ફરી કહી દઉં કે પહેલેથી જ કનેક્શન છે આ જગ્યાએ. બહુ બધું રમતા અમે બધા ભણતા ને ત્યારે, કેમ કે અમારી પ્રાથમિક અહીંયા જ હતી પહેલાં, તો અહીંયા જ રહેતા અમે. લગભગ આખા દિવસની વાત કરીએ ને 7-8 કલાક અહીંયા જ કાઢી નાખતા આખો દી રમવામાં, કેમ કે સ્કૂલ જાય રિસેસ પડે તો અહીંયા, અને દાંડી મારવાની હોય ને તો અહીંયા વી આવતા, કેમ કે ઘણીવાર સ્કૂલમાં દાંડી બહુ મારેલી છે ભાઈ, અમે ડૉક્ટર લીલીને વંડીઓ ઠેકીને વી આવેલા છીએ, આ હકીકત છે. તો આ જગ્યાએ આવી ગયા છીએ ને હવે અહીંયાથી પીર દાદાના બાવળિયાથી શરૂ કરી દઈએ. તો છે ને ભાઈ આવી રીતે બાવળના થળિયા પ્લાન કર્યા છે, કેમ કે બાવળના જ્યાં જ્યાં થળિયા છે ને ત્યાં ત્યાં મૂકીએ તો વધારે બેટર રહે, એ રીતનો પ્લાન કર્યો છે. તો આ સારે મેં મૂકી દેવી અને જે આ કુલર વધેલી છે ને, હવે એનો પ્લાન એવો કર્યો કે જ્યાં શ્રીફળ મૂક્યો છે ને એની બાજુમાં આ રીતે ભભરાઈ હતી, એટલે ઝડપથી કીડીયું છે એ આકર્ષણ થઈ જાય. તો હવે જ્યાં જ્યાં શ્રીફળ મૂકે ને ત્યાં આવી રીતે કુલરે ભભરાઈ દી થોડી થોડી. તો હવે આવી ગયો છે રામાપીર બાપાના મંદિરે. જો હવે આજુબાજુ એટલા બાવળિયા છે ને ત્યાં મૂકી દઈએ શ્રીફળ ને કુલર. ફટાફટ લેવું પડશે, કેમ કે ભાઈ બધું તમને દેખાડીને તો વાર લાગી જાય, એટલે ફટાફટ પતાવી દો. નેક્સ્ટ લોકેશન આવી ગયો છું. તમને એમ થતા છે હારા કટ મારે છે નાના નાના, પણ નાના નાના મારું લોકેશન આવી ગયું છે બાપા સીતારામ મઢી. અહીંયા મેચ રમતા હોય, અહીંયા પણ સરસ મજાનો બાવળી હોય ને, તો અહીંયા પણ થોડાક શ્રીફળ મૂકી દેવી. અત્યારે આપણે બાપા સીતારામ મઢી હતા, પાળેથી લઈને મઢીની સારે મેં મૂકી દીધા છે શ્રીફળ. હવે નેક્સ્ટ લોકેશન જવાનું છે, ત્યાં બધા જ શ્રીફળ છે ને એ મૂકી દેવાના છે, કેમ કે એ અમારે જંગલ વિભાગને લાગી જાય, અમારા ગામનું મોટું તળાવ. તો ત્યાંથી સાર્વજનિક બધે જ પછી આગળ દરિયો જ આવી જાય, એટલે એ બધો જંગલ વિભાગ છે, તો ત્યાં બધા શ્રીફળ મૂકી દઈશું. બાકી જય બાપા સીતારામભાઈ. તો આ તો તમે અવારનવાર વિડીયોમાં જોતા હશો. તો ચાલો હવે ત્યાં પહોંચી જઈએ. નેક્સ્ટ લોકેશન, નેક્સ્ટ આમ કહો ને તો બધું ફિનિશ અહીંયા જ થાય આપણું બધું સંપૂર્ણ. શમશાન છે અમારા ગામનું. તો અહીંયા ચાર પાંચ છે ને શ્રીફળ મૂકી દઈએ. તો આ અમારા ગામનું એટલું બધું મોડિફાઈ તો નથી, પણ અહીંયા સરસ મજાનો હમણાં શેડ બનાવ્યો છે શમશાનમાં, જો મસ્ત. તો ચાલો અહીંયા મૂકી દઈએ એક એક શ્રીફળ, ચાર પાંચ છે ને તો અહીંયા સારું પડે કીડીઓને. ચાલો ભાઈ હવે નેક્સ્ટ અહીંયા સીધો જંગલ, હવે આ તળાવ જ છે અમારા ગામનું. ચાલો ત્યાં જઈ અને મળીએ. બધા ભાઈ આ છે ને અમારા ગામનું મોટામાં મોટું તળાવ છે, જો છે ને મસ્ત કમ્પ્લીટ ભર્યું છે. આમાં બહુ નહીં, જો કે ઓલરેડી મેં મારા ગામનો વીડિયો બનાવ્યો ને એમાં બધી જગ્યા કવર કરેલી છે મારા ગામની. ગામ નાનકડું એવું છે પણ બહુ મસ્ત છે બધી જગ્યા, અને એકદમ દરિયાની નજીક. હવે અહીંયાથી આગળ દરિયો છે સીધો, મેં તમને કીધું એમ દરિયા કિનારો કહેવાય ભાઈ અમારું ગામડું વેજોદરી. ચાલો તો હવે અહીંયા છે ને હવે એટલા વેજેલા છે તો બધું જ છે ને અહીંયા સંપૂર્ણ કરી નાખી, કેમ કે અહીંયા ભાઈ બાવળિયા ગાંડા જો મોટા મોટા, કેમ કે જંગલ રન વિભાગ. બધા શ્રીફળ પૂરા કરી નાખ્યા. હવે થોડીક કુલેલ જ વધી ગઈ, તો કુલે છે ને આવી રીતે આમ છૂટી છૂટી થળીમાં નાખી દઈ બાવળિયાને. તો ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને વાગી ગયા છે 12 1, 12:30 1 જેવું છું છે. તડકો થઈ ગયો છે ઉપર બરાબર. હાલો હવે ઘરે જઈને જમી લઈએ, જમવું પડશે. હાલો રેડી.
હાલો તો જો હવે હું રેડી થઈ ગઈ, અત્યાર સુધી નહોતી શીખા.
અત્યાર સુધી નહોતી છી. હાલના વાગી ગયા છે 4, અને 4 પછી છે ને મેં કટકો નહોતા મેળ્યો, કેમ કે તડકો ભાઈ એટલો લાગી ગયો હતો ને કે હું ગયો હતો ઘરે આવી. હવે હાલના 4 વાગી ગયા છે, તો આ લોકોને જવું છે દરિયે, તો આટો મળાઈ દઈએ દરિયે.
Thank you કીધે તે કેમ અત્યારે કેમ તે કઈ ખબર હે?
ભૂલાઈ ગયું. ભૂલાઈ ગયું.
એટલે હારે આવું એટલે અત્યારે યાદ આવ્યું કા એવું હે ને? તો સવારે કેમ ન કીધું?
ભૂલાઈ ગયું.
હવે તને લઈ જવાનું દરિયે ભાઈ આપણે. ચાલો તો ભાઈ જો બધા બેસી ગયા છીએ, તડકો એકદમ ઉપર છે એટલે આ જોઈ જો બધા ખડકાઈ ગયા, ફૂલ ગાડી થઈ ગઈ છે. હવે જવા દઈએ. સરસ મજાનો તો દરિયા કિનારો મસ્ત અને સાંજ પડી છે, વાતાવરણ બહુ મસ્ત છે. 1 કલાક 1.5 કલાક બેસશું, બહુ મજા આવી. હે નાવું હે તો હા પાડે તો બધાને અમારે મજા આવે ને પોપટને અમારે બીક લાગે હે આજ કઈક.
હા સર. નહીં, હા, મજા આવે.
આયા બે વાલા એ તો ફુવા આવશે. ઈલા એ એ એ એ એ જો હવે પાણી આવી ગયું મસ્ત દરિયા કિનારે મજા આવે. જો ઈલા જો મજા આવી ગઈ કાઉન આજ મજા આવી. લકર આ પાણી પાસે ન આવતી, આવતી ખબર હતી મજા ન આવતી.
કવરાતી જ હોય.
જો મજા આવી ગઈ ને. એ આવ્યું આજકાલ ફૂલ. એ જો ભાઈ જો જો
આપણે ન પડવી.
આને વિડીયો કઈક બનાવે કુદાને કઈ રીતનો કેતો હતો? હે
ઓલું પાણી આવે એટલે મને આમ હાથ કરે એવું બનાવું.
હા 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 છેક ઈ રીતનો ને ભાઈ આવો બનાવો છે. હાલ તે ઉભો રહી તા, હાલ પાણી બના, પાણી આવે ને આમ હાથ કરે એવો બનાવવાનો હે મોટા. જો ક્યાં
ફરી તો
એલા ઓલી તો દે એને મજા આવી. એ આવ્યું ખાવું, એ આવ્યું ખાવાનું મજા આવી ગઈ. એટલે કે કોઈ દિવસ એટલી નજીક પાણીની ને જ હે.
ગમે ના રહી.
હા દરિયા કવરાવતી જ તે પણ અહીંયા મજા આવી ગઈ એને. જો આવી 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 એલા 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 હાલ ધોડ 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 હાલ અડાઈ ગઈ અડાઈ ગઈ અડાઈ ગઈ. એ એલા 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 હાલ હા તો રિહાઈ ગયા આમ તો રિહાઈ રિહાઈ. એ બસ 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 ડાયો છે દીકરો, બહુ ડાયો છે આને કા બહુ ડાયો છે ને મજા આવી ગઈ ને રમવાની. હે પીણો પીણો કીધું આખું મોટું કાનની રમી હે. જો
હવે દિવસ પડી.
હવે ને બહુ પીવી બેટા, શરદી થઈ જાય કે પીવા મળો. હાલો તો ભાઈ છે ને સરસ નાસ્તો લાવ્યા હતા. નાસ્તો તો બહુ નથી લેવા, કેમ કે વેફર લેવા છે છોકરા હાટુ, સોડા લેવા હતા.
આખું તો તારી
એમ તો જો હવે બેન પીવે છે અમારે સોડા.
ઉભા રહો, ઉભા રહો, પેલા ગ્લાસ ભરી લેવા.
પીણા બધું ને થાકી ગયા એવું છે. હાંજ પડી ગઈ ને મસ્ત દરિયા કિનારો એકદમ. જો પાણી છે ને ઝાવકમાં છે, ખાલી થાય છે દરિયો એવું છે. જો અહીંયા હવે અસ્મિતા સોડા ભરે છે. જો બેન ને મજા આવી ગઈ કા હા, કાવું ને બહુ બધા કરતા મજા આવી ગયા.
કાવું ને મજા આવી આ. નકર તો અમારે કાવું હોદવાનું ન દેખાય.
હા, વાહ વાહ મિત્ર વાહ.
આખું તો તારી.
જો ભાઈ ચાલો આવી જાઓ સોડા પીવા. દરિયાથી પ્લાન કર્યા કે હવે જમતા જઈએ, હાજ પડી ગઈ છે તો આવી ગયા છીએ હોટલે. જો બેસવા મીડ્યા છે બધા. જો હેરા, જો અમારા પોપટને
ટાટું પાણી, ટાટું.
હે ટાઢું પાણી બહુ નહીં પીતા.
ટાટું પાણી છે.
જો ચાલો તો બેસી ગયા છીએ. તમારે કયું ખાવું છે ખાવું બેન? હે હે ખાવું જીરા રાઈસ, જીરા રાઈસ થાય ખાવું અમારે.
પંજાબી કે.
તો એવું બધા ભાઈ મેન્યુ જોવે છે, કયું મંગાવવાનું છે ભાઈ?
જીરા.
હા, બીજું
પંજાબી તડાકા.
કેવો?
પંજાબી તડાકા.
પંજાબી તડાકા. બીજું
મંચુરિયન.
મંચુરિયન. રહ્યું ભાઈ, આમ વાસે આડે ધેડ એટલે એને મજા આવે ને વાસે એવું છે. ચાલો જમી લઈએ હવે. તો જો ભાઈ જમવાનું ચાલુ કરી દીધું છે.
મંચુરિયન નહીં આવે. મંચુરિયન નહીં આવે.
ઉતાવળ બહુ રહી ગઈ છે એટલે બ્લોગનો કટકોય ને મરાતો એવું થાય કા કે ભૂખ લાગી ગઈ.
હા,
આમ આમ તો આમ તૂટી જ પડેલા આક્રમણ છે.
મારે કીસું
જો ચાલો તો ભાઈ આવી જાઓ
તારે.
કીસું મારે
તમે પણ જમવા. ભૂકા કાઢ નાખ્યો આજ બહુ ખવાઈ ગયું મને હતી. હવે તો હેઠું મૂકી દીધું. આમ જો જીરા રાઈસ પીડ્યા રહ્યા હે. અસ્મિતા ને કુદાય ને બે મેં તો ઉપર લીધું. મેં તો ડુંગળી કેમ ખાધી અંદર અંદર એવું છે. મંચુરિયન છે અહીંયા. તો ભૂકા કાઢી નાખ્યા જમીન. આમ જો હવે હાલી નહીં એક ભાઈ બિલ બનાવે છે અહીંયા અને ઘર માટે પાર્સલ લઈ લીધું છે. કેમ કે કુદો ને ઓલા કેવલ અને ભાભી ને ભાઈ ત્રણેય માટે શાક, એક શાક લઈ લીધું, એક મંચુરિયન લઈ લીધું, એ રીતનું છે. હાલો બિલ બને છે. આ ભાઈ બિલ બનાવે છે. કેટલું થયું ભાઈ? કિતના હુઆ?
2 મિનિટ. 900.
900 હે. 900 રૂપિયા રાઉન્ડ ફિગર, 900 રૂપિયા છે ભાઈ રાઉન્ડ ફિગર. જો ચાલો હવે મફતનો મુખવાસ આપી હતી, ખાઈ લઈ. આવી ગયા ઘરે. આવે
જમીન આવી ગયા ઘરે.
હા હા, પછી
ને જમવા જવું તો માથે પડે કાકીશું.
કેમ માથે કેમ પીડ્યું?
થાકી જાય કાકીશું.
થાકી ગયા એમ. હું તો કહું બિલ વધારે આવ્યું તી એમ કે આગળ
તો ઈ લાગે ને થોડોક.
મને એમ હતું બિલ વધારે આવ્યું તી એમ કે.
પછી ઘરે આવીને કેવડે સીધું જોઈ.
સિગમ ને ખાવું એ બેન નહીં કાંઈ રાખે.
કાંઈ ત્રાસ નહીં. આ ખાવાનું તો થાય પણ અત્યારે કેમ ખાવા?
હવે તો ન ખવાય ને, હવે કેટલું હાથકનું ખાઈ લીધું, હવે થોડું ખવાય. ચાલો કાંઈ નહીં, તો આવો અમારો કંઈક બર્થડે હતો કાઉબેનનો. તો મસ્ત કમેન્ટ તમે કરી નાખજો, કાઉબેન માટે એક વિશ કરી નાખજો મસ્ત. અને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદર કહેજો. મળશું બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.